આજે ગોંડલમાં કોની જીત થઈ, કોની હાર થઈ, કોની સફળતા મળી, કોની નિષ્ફળતા મળી એ વાત કરતા પહેલા નિષ્ફળતાની વાત કરીએ કે ગોંડલમાં નિષ્ફળ કોણ રહ્યું. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર, આપનું સ્વાગત છે Svaman પર. ગોંડલમાં છેલ્લા લાંબા દિવસોથી વિવાદ છે કે જે વિવાદો શમતા નથી. એક બાદ એક કિસ્સાઓ સામે આવે છે, એક બાદ એક ઘટનાઓ સામે આવે છે અને નામ ઉછળે છે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજા. આ મામલે અનેક વખત વિવાદ સર્જાયા છે, પરંતુ આ વખતનો જે વિવાદ છે એ ચરમસીમા સુધી પહોંચ્યો, કારણ કે પાટીદાર યુવાન આગેવાનોએ સુરતમાં એક બેઠક બોલાવી અને બેઠક બોલાવ્યા બાદ જે માહોલ ગરમાયો તેનું મૂળ કારણ હતા ગણેશ જાડેજા. ગણેશ જાડેજાએ સુલતાનપુરમાં એક મિટિંગ બોલાવી જાહેર મંચ પરથી તેમણે પડકાર ફેંકતા કહ્યું કે ગોંડલમાં આવો, અને બાદમાં alpesh kathiriya દ્વારા જાહેરાત કરવામાં આવી. આજ રોજ તેઓ ગોંડલમાં પહોંચ્યા અને માહોલ બંને તરફે બરોબરનો ગરમાયેલો હતો. આ મામલામાં સૌ કોઈ વિચારી રહ્યા છે કે કોણ સફળ થયું, જયરાજસિંહનું જૂથ કે પછી આ પાટીદાર યુવાનોનું જૂથ? સફળ બંનેમાંથી કોણ થયું તેના કરતાં વધારે એક નાગરિકને ચિંતા હોવી જોઈએ કે ગુજરાતની પોલીસ નિષ્ફળ શા માટે રહી છે. રાજકોટ રૂરલ પોલીસની આ સૌથી મોટી નિષ્ફળતા કહી શકાય, કારણ કે એકબીજાને હાંકલા પડકારા કરી અને બોલાવતા હતા, એકબીજા માટે અમર્યાદિત શબ્દોનું પ્રયોજન થતું હતું. બે જૂથો વચ્ચેની આ એક લડાઈ હોય એ રીતની રાજકીય લડાઈ દેખાતી હતી અને રાજકોટ ગ્રામ્ય પોલીસ વડા ઊંઘતા રહ્યા. તેનું પરિણામ આજે 27 તારીખના રોજ ગોંડલમાં જોવા મળ્યું, જેણે બયાં કરી ગુજરાત પોલીસની નિષ્ફળતા. કારણ કે જ્યારે આ પાટીદાર યુવાનો, જેમાં alpesh kathiriya હતા, jigisha patel હતા અને dharmik malaviya હતા અને તેની સાથે કેટલીક કારનો કાફલો હતો અને આ કાફલાઓમાં પણ કેટલાક પાટીદાર યુવાન અને યુવતીઓ હતા. તેઓ ગોંડલ પહોંચે તે પહેલાં જ ગોંડલના દ્વાર પર તેમને અટકાવી અને સ્વાગત કરવા માટે કેટલાક લોકો તૈયાર હતા. કહેવાય છે કે તેઓ વિરોધીઓ હતા, કારણ કે તેમના હાથમાં વિરોધના સૂત્રો હતા અને જયરાજસિંહ, ગણેશ ગોંડલ અને ગીતાબા જાડેજાના સમર્થનના પોસ્ટર હતા. નારા પોકારાઈ રહ્યા હતા, હાય હાય થઈ રહ્યું હતું. એક તરફ પોલીસ હતી, બીજી તરફ આ પાટીદાર યુવાન આગેવાનો ગોંડલમાં પહોંચ્યા અને ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. ગોંડલમાં સવારથી અફરાતફરીનો માહોલ રહ્યો. કાલ સાંજથી એક જાણે હાઈ ટેન્શન હોય એ રીતનું ગોંડલનું વાતાવરણ હતું, છતાં રાજકોટ ગ્રામ્ય પોલીસવાળા શું કરી રહ્યા હતા? ગોંડલમાં સુરક્ષાના કાયદો અને વ્યવસ્થાના દાવા કરતી પોલીસ પોઠી પડી ગોંડલમાં આજે, કારણ કે ત્યાં ઘર્ષણ એ પ્રકારનું થયું કે આક્ષેપો સામે આવ્યા. 8થી 10 વાહનોના કારના કાચ તોડવામાં આવ્યા, વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું. કેટલાક સ્થળો પર પોલીસ અટકાવતી પણ જોવા મળી, તો કેટલાક સ્થળો પર પોલીસની ગેરહાજરીમાં હુમલો થયો તેવા પણ આરોપો પાટીદાર યુવાન આગેવાનો દ્વારા લગાવવામાં આવ્યા. તો આ રાજકોટ ગ્રામ્ય પોલીસની નિષ્ફળતા ગોંડલની અંદર ઉડીને આંખે વળગી અને હવે આપણે કેમ કહેવું કે ગોંડલમાં સબ સલામત છે એ તમે કમેન્ટમાં જણાવજો. હવે વાત કરી લઈએ આ પાટીદાર યુવાન આગેવાનોની. તો આ મામલે alpesh kathiriya જેમણે સુરતમાં સભા કર્યા બાદ પડકાર ઝીલ્યો કે હું ગોંડલ આવી રહ્યો છું, અને તેઓ ગોંડલ આવ્યા ત્યારે અલ્પેશ કથિરિયાએ કહ્યું, અમે તો આશાપુરી માતાજીના ઐતિહાસિક મંદિરના દર્શને આવ્યા. આ જાણે ગુજરાતની અને ગોંડલની જનતા મૂર્ખો હોય એ પ્રકારે, પરંતુ કદાચ તેઓ કાયદાના નિષ્ણાંત છે માટે તેઓ આ પ્રકારનું નિવેદન આપતા હશે તેવું કહી શકાય. વાત કરીએ જિગીશા પટેલની, તો તેમણે કહ્યું કે વિનુ શિંગાળાના મૂર્તિની સ્થાપનાનું હજી તો અમે વાત કરી છે ત્યાં આ પ્રકારની ખલબલી મચી છે, તો પછી જ્યારે વિનુ શિંગાળાની મૂર્તિની સ્થાપના કરીશું ત્યારે શું હશે એ વિચારી લો. સાથે જ જિગીશા પટેલે આ વિરોધ કરી રહેલા લોકોની વચ્ચે, એ ટોળાની વચ્ચે જઈ ફૂલહાર પહેરાવી અને તેમનું જાણે આવકારપૂર્વક સ્વાગત કર્યું હોય તે પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું. જિગીશા પટેલે આ શા માટે કર્યું હશે જાણતા નથી, પરંતુ જિગીશા પટેલે આ જે કામ કર્યું તેના પરથી કહી શકાય કે રાજનેતાઓએ થોડી ઘણી શીખ લેવી જોઈએ અને શબ્દોની મર્યાદા અને આ પ્રકારે રાજકીય પ્રતિદ્વંદીઓ સાથે મિત્રતા કેળવી અને વાત અને સંવાદની વાતો કરવી જોઈએ. જોઈએ હવે આ કેટલી લાંબી ચાલે છે વાત અને સંવાદની વાત, કારણ કે ક્યારેક બને છે વખાણેલી ખીચડી દાઢે પણ ચોંટે. ખેર, રાજકોટ ગ્રામ્ય પોલીસની નિષ્ફળતા મહાન છે આ ગોંડલની અંદર આજે ઘટેલી ઘટનામાં. એ વાત મહાન નથી કે બે જૂથ બાખડ્યા, વિરોધ કેટલો મજબૂત થયો, સફળતા કોને મળી અને નિષ્ફળતા કોને મળી, વાત એટલી જ છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ વડા નિષ્ફળ રહ્યા છે, રાજકોટ ગ્રામ્ય પોલીસ નિષ્ફળ રહી છે. ગોંડલમાં કાયદો અને વ્યવસ્થા પોલીસની હાજરીમાં આટલી કથળેલી હોય તો પછી આટલા બંદોબસ્ત વગર કેવી સ્થિતિ હશે એ તો આગામી સમયમાં ક્યારેક અનેક કાર્યક્રમો થશે ત્યારે લોકોને જોવા મળશે. આશા રાખીએ રાજકોટ ગ્રામ્ય પોલીસ સુધી આ વાત પહોંચે અને તેઓ સમજી શકે છે કે મારો ઈશારો કઈ તરફ છે, કારણ કે આ અહિંસાનું રાજ્ય ગાંધીના અહિંસાના સિદ્ધાંતો પર ચાલતું ગુજરાત રાજ્ય છે અને પોલીસે પણ કાયદો અને વ્યવસ્થા એટલા માટે જાળવવી જરૂરી છે. જલ્દી મળીશું ફરી Svaman સાથે. નમસ્કાર.